અમરેલી જિલ્લામાં આવેલા ધારી પીજી વિ કચેરીના નાગોદ્રા ફીડર તેમજ દેવલા ફીડરમાં સંયુક્ત કનેક્શન આવેલા હતા જેના હિસાબે અવારનવાર ત્રણસો પાંસ પચાસ કરતાં પણ વધારે ખેડૂતોને પાવર કાપ ઓછો પાવર કાપ સહિતની મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો જે મુશ્કેલી સંદર્ભે ધારી પીજી વિશેના નાયબ એન્જિનિયર સાંગાણીએ તાત્કાલિક સ્ટાફને કામે લગાડી ચોપન કિલોમીટર કરતા પણ વધારે વિસ્તારમાં ફેલાયેલા જીબી કનેક્શન ધારકો માટે દેવડા તેમજ નાગધ્રા ફીડરને અલગ કરતાં ખેડૂતોના વર્ષો જૂના પ્રશ્નો હતો તે હલ થયો છે બંને વીજ ફીડરો અલગ પડતા હવે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી મળી રહેશે જેથી ખેડૂતો પણ શિયાળુ સહિતના પાકનું ઉત્પાદન કરી શકે અને આત્મનિર્ભર રહી શકે અમારા દેવળા ગામમાં ઘણા સમય થયા રામપુર ફીડર પ્રોબ્લેમ હતો કનેક્શનો ધાજા અને પાવર અવારનવાર કપાય અને ખેડૂતો પરેશાન થતા આની રજૂઆતો અમે કરેલી આ દસ પંદર વર્ષ આ પ્રોબ્લેમ હતો અમે રજૂઆત કરી ધારી સેલ સ્ટાફ એક નંબરની બારી અમે સાંગાણી સાહેબને રજૂઆત કરી સાંગાણી સાથે તમામ ફીડરમાં સર્વે કરી અને અમારી જે રજૂઆત હતી એને ધ્યાનમાં લઈ અને ફીડરના બે ભાગ પાડેલા છે એક ફીડર આપણે ધારી દેવળા સ્ટબ સબ સ્ટેશન સબ સ્ટેશનમાં જોડેલો છે અને એક નાગધ્રા સબસ્ટેશનમાં જોડી અને બે વિભાગ પાડી દીધા છે ત્રણસો સાડી ત્રણસો કનેક્શન હતા એના બે ભાગ પાડી અને દોઢસો દોઢસો કનેક્શન કરી અને અમને આ ખેડૂતોને એસીએલના સ્ટાફ તરફથી ખૂબ મદદ મળી અને ખેડૂતોને બધાને અટાણે રાહત થઈ ગઈ છે અત્યારે પાવર પૂરો મળે છે હા અત્યારે પાવર પૂરો મળે છે અમારે જે પીરિયડમાં સાડી ત્રણસો કનેક્શન હતો અમારે હેરાન માટે હેરાન થતા બરાબર તો આજે એમાં વિભાગ પડ્યો તો અટાણે અમારે એમાં